તાપી જિલ્લામાં વેડછી ખાતે ખાદી કુટીરમાં અઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે એથર ઇન્ડસ્ટ્રીયલ લિમિટેડના દિપક મહેતા હાજર રહ્યા હતા અને તેમના હાથે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તે પછી વૃક્ષારોપણ કાર્યક્રમમાં વૃક્ષો રોપી પર્યાવરણ જાળવણીનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે દીપકભાઈ મહેતાએ નવી આશ્રમ શાળાની બિલ્ડિંગ બનાવવાની જાહેરાત કરી હતી.
અને આદરણીય એવા મુખ્ય મહેમાન શ્રી દીપકભાઈ મહેતા સાહેબ આપણને સ્વાતંત્ર્ય દિન નિમિત્તે બે બોલ બોલશે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! આજે આપને ઇઠ્ઠોતેરમો આઝાદીનો પર્વ મનાવી રહ્યા છે. આખો દેશ ધામધૂમથી મનાવી રહ્યો છે અને આપને પણ એમાં સામેલ છે અને આપને પણ એ જ રીત પ્રમાણે આપણે આ અઠ્ઠો ઇઠ્ઠોતેરમો આઝાદીનો પર્વ ધામધૂમથી અત્યારે મનાવી રહ્યા છે. હવે આ બાબતે આપણે ભારત માતાને એકવાર જરા નમન કરી દઈએ. બધા હાથ જોડીને એકવાર ભારત માતાને પ્રણામ કરી દો, મનમાં યાદ કરીને કે આ દેશ આપનો છે, ભારત માતા આપની માતા છે. ભારત દેશ આપણે ભારત દેશને આપના ધર્મથી પણ ઉપર રાખીએ છીએ. પહેલાં રાષ્ટ્ર આવે, પછી બીજું બધું આવે, પછી રાજ્ય આવે, ઘર આવે, પરિવાર આવે. જે છે તે પહેલો આપનો ભારત દેશ આવે અને એ દેશને આગળ લઈ જવા માટે આપને ભવિષ્યમાં આપનાથી કે અત્યારે જે પણ પ્રયાસ થતા હોય તે કરીશું. અને ભારતને સશક્ત બનાવવા માટે સૌથી અગત્યનું પરિબળ છે શિક્ષણ. કોઈ પણ દેશ શિક્ષણ વગર એકદમ મજબૂત કહેવાતો નથી. ભારત દેશને મજબૂત બનાવવો હોય તો તમારે બરાબર બરાબર શિક્ષણ આગળ જઈને હજુ વધારે સારી રીતે ભણવું પડશે, તો જ ભારત દેશનું નામ રોશન થશે. શિક્ષણ એટલે કંઈ ફક્ત સરકારી નોકરી નથી, એ તમે લોકો યાદ રાખજો. શિક્ષણ એટલે તમે શિક્ષણના માધ્યમથી તમે કોઈ પણ દેશમાં ક્રાંતિ લાવી શકો છો. શિક્ષણ એ એટલું અગત્યનું પરિબળ છે કે જેના થકી તમે દેશને આગળ વધારી શકો છો. ધારો કે કાલે ઉઠી તમે અત્યારે આમાંથી ઘણા આગળ જઈને બારમા પછી, અત્યારે નવ દસ અગિયાર બાર અહીંયા છે, બારમા પછી ઘણા એનું મેઇન જે કેરિયર સ્ટાર્ટ થશે એ પછી થશે. તે તમે કેરિયર નક્કી કરશો આગળ જઈને કે અમારે ક્યાં જવું છે. ઘણી આમાં નર્સિંગમાં જશે, આઈટીમાં જશે, પોલીસમાં જશે, કોઈ બીઆરએસના કોર્સ કરશે, એવા અલગ અલગ કોર્સ કરશે. તો એમાં તમે જેટલું બને એટલું આગળ વધો, તમે તમારા જાતે પગભર થઈ શકશો આગળ જઈને. અને ઘણાના કદાચ મેરેજ પણ થશે તો એ આવનારી પેઢીને એવી રીતે મજબૂત બનાવી શકે, સશક્ત બનાવી શકે. એટલે શિક્ષણ, તમે લોકો મનમાં એક વસ્તુ યાદ રાખજો કે શિક્ષણ એટલે કંઈ સરકારી નોકરી મેળવવાનું સાધન નથી. શિક્ષા લીધી એટલે તમારે સરકારી નોકરી જ કરવાની એવું નથી. તમારા માટે કોઈક એવી સ્કિલ હોય તે તમે ડેવલપ કરી શકો છો. ધારો કે હું આપના જે અશ્વિનભાઈ દેસાઈ સાહેબ છે, જે જે આપના આ એથર ઇન્ડસ્ટ્રીવાળા, એ કેમિકલ એન્જિનિયર છે, તો એમને શિક્ષા લીધી, કેમિકલ એન્જિનિયર બન્યા, પણ એનો મતલબ એ નહીં કે નોકરી કરી. એ કેમિકલ એન્જિનિયર બન્યા, એમને કેમિકલ ઇન્ડસ્ટ્રી નાખી, આગળ વધ્યા. આજે એમના થકી આજે આપને આ સ્કૂલો મળે છે. આજે તાપી, ડાંગ અને નવસારી જિલ્લામાં અલગ અલગ સ્કૂલો એક એથર ઇન્ડસ્ટ્રીને મળી લીધે મળે છે. એટલે મૂળ કે શિક્ષા એટલે એવું નહીં કે ભાઈ સરકારી જ નોકરી, તમારે શિક્ષાથી તમારી જાતને તમારે પગભર બનાવવાની છે અને જેમ બને તેમ તમે શિક્ષાના માધ્યમથી બીજાને પણ પ્રેરિત કરી શકો છો. બસ આટલું તમને લોકોને ખાસ કહેવું છે.